H R department avadhnamkin avadhnamkin H R department avadhnamkin. H R department हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। H R department avadhnamkin avadhnamkin हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
પહેલા શું તમારી માંગ શું છે?
મારું નામ છે જાડેજા રાજપાલ છે. આજે અમે હે ને બે દિવસથી સતત હડતાલમાં છીએ કે અહીંયા કંપનીમાં જે સરકારી નિયમ, જે આપણે સરકારે જે નિયમ બનાવ્યો હોય છે એ નિયમ ઉપર એક આ કંપની હાલતી નથી અને પગાર કોઈને આપતી નથી પૂરો. ને અહીંયા પગાર બાર કલાક માણસનું શોષણ કરે છે અને પગાર આપે છે ત્રણસો રૂપિયા. એટલે આ સરકારી નીતિ નિયમ મુજબ એક પણ જાતનું કંઈ પાલન કરતી નથી અને પગાર પણ આપતી નથી. આ બધા લોકોની માંગ છે, ભાઈ અમને પૂરતો વેતન આપો જે સરકારી નિયમ પ્રમાણે છે એ લોકો. એટલે એ રીતે અમે હડતાલ ઉપર ઉતર્યા છે. આજ બીજો દિવસ છે અમારો. આ બધે પૂછી લ્યો બધાને, અને એક એક પણ રીતની માણાની સેફટી નથી અહીંયા.
બીજો ભાઈ, તમારે શું પ્રશ્ન?
મારું નામ શેઠીએ ભરત છે. અમે આ કઈ કંપનીમાં કામ કરીએ એનો તો કંઈક નેઠો હોવો જોઈએ. અને પગાર સ્લીપ અમને મળતી નથી, તો પગાર સ્લીપ તો આ લોકોને આપવી જોઈએ. અમને કાંઈ પણ થાય જવાબદારી કે નહીં, અમારે કેવા કેને જવાનું?
અને કોઈ પણ પાસે I card પણ નથી. કોઈ પણ કંપની હોય તો એને I card ફરજિયાત આપવું પડે, પણ અહીંયા એક પણ માણસ પાસે I card નથી. મન ફાવે ત્યારે નોકરી કરાવે છે અને ચોવીસ ચોવીસ કલાક ને નક્કી જ નથી રહેતું અને નિયમ. એટલે એ ઉપર અમે બે દિવસથી સતત હડતાલમાં છીએ.
કોક બોલ નાખો આમાં.
બોલો, હા, કેટલા વર્ષ નોકરી કરો? કેટલા વર્ષથી? સાત વર્ષથી બધા નોકરી કરે છે તો પણ કોઈનો પગાર વધારવામાં આવતો નથી. સાત વર્ષથી આ બધા નોકરી કરે ને બાર બાર કલાક ને દસ દસ વાગે ઘરે પોગે, પણ અહીંયા કોઈ એચઆર ની કોઈ ધ્યાન દેવાનું નથી. એ સતત બે દિવસ થઈ ગયા, કોઈ હજી જવાબ નથી દેતો. અને ગ્રેજ્યુટી પણ આ લોકોને એક પણ સરકારી નીતિ નિયમ પ્રમાણે આ કંપની હાલતી જ નથી. ખબર નહીં આ કંપની પાકિસ્તાનમાં ક્યાં છે. જો આ ભારતમાં આ કંપની છે તો આ સરકારી નીતિ નિયમ પ્રમાણે પગાર કેમ નથી આપતી?